જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય રામદેવજી મહારાજ, જય આપા ગીગા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ આપણે કીટ દેવા જવાનું છે માજીને. કયા ગામ જવાનું છે?
ભોરિંગડા, લીલિયા પાસે ભોરિંગડા આવ્યું.
હા હા.
હવે એ માજીને, માજી ખુદ કાંક બીમાર છે અને દાદા છે નિરાધાર છે, કોઈ કમાવાળું છે નહીં.
હા હા
એટલે એ માજીને આપણે, એ માજી બીમાર છે, એની સેવા દાદા કરે છે, એટલે દાદા એ કામે ન જઈ શકે.
હા
એટલે અત્યારે બહુ થોડીક પરિસ્થિતિ વીક છે, બહુ ખરાબ પરિસ્થિતિ છે એવા સમાચાર આપને મળ્યા છે. એટલે મેં કીધું હાલો આજે જઈ આવી, બરાબર. અને આજ આપણે એક આપણા મિત્રની ગાડી લીધી છે, કારણ કે દાદભાઈ નવરા નહોતા.
હા હા.
તો ગાડી આ ગામ થાય આગું બહુ, સાઠ કિલોમીટર જવું, સાઠ કિલોમીટર આવવું, ટુ વ્હીલ ઉપર તો આપણે હાલે નહીં.
હા હા. નહીં.
એટલે આપણા મિત્રની ગાડી લીધી છે, ઉમેશભાઈ ટાંક.
હા હા.
એને અમે વાત કરી કે ઉમેશ આ રીતનું છે ને ગાડી, ઈ કે લઈ જાઓ વાંધો નહીં, પણ તો આપણે આમાં પેટ્રોલ તો નાખી જ દેવું પડે.
હા હા.
એટલે આપણે એને ચોખવટ કરી કે પેટ્રોલ અમે નાખી દેવું, તો આજ નહોતી ગાડી આપ, કારણ કે દાદભાઈ નવરા નહોતા.
હા હા હા.
એટલે એટલે આજે ભોરિંગડા જાય, દાદા માજીને બીમાર છે છતાં મેકીન કામે ક્યારેક ક્યારેક જવું પડે છે એમ કીધું મને કે શું કરવું એ કે એમ.
હા. દાદુ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે?
અરે બસ આજે ફ્રી ટાઈમ હોય ત્યારે તમારી ભેગું સેવામાં આવવાનું હોય.
સરસ સરસ. લ્યો, આજ રવિવાર છે એટલે રજા હોય ને?
હા, આજે રવિવાર.
જય ઉમિયા માતા.
જય સ્વામિનારાયણ.
બેહો બેહો બાપા બેહો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બેન.
જય સ્વામિનારાયણ.
બેન તમે ફોન કર્યો હતો મને?
હા.
બરાબર.
હા.
એટલે આ માજી માટે જ ફોન કર્યો હતો?
હા, આ માજી માટે જ ફોન કર્યો હતો. એને કોઈ કામ કરે એવું કઈ છે નહીં, એને દીકરા નથી, બે દીકરીઓ જ ખાલી છે. એટલે મેં એમ કે આપણે તો થોડુંક એને દઈએ, બીજું તો આપણે શું બીજું એને કરી દઈએ કયો.
હા.
એટલે મેં કીધું કે મેં ભાઈ વાત સાંભળી હતી કે ના સલાહ આપે છે કે, તો હું એને ફોન કરીશ કે ભાઈ તમે અહીંયા આપી જાઓ તો સારું, આ ગરીબ માણસો છે.
હા. હા. બરાબર.
એ ભાઈ તો કઈ કામ કરીએ કે એવા છે નહીં.
હમ.
અને માજીની હું માજી તો ક્યાંય નથી જતા, એ ભાઈ થોડુંક માગીને ગમે ત્યાંથી ખવડાવે છે ઈ માજીને.
બરાબર.
બસ એની પાસે બીજું કઈ છે નહીં. દીકરીઓ તો કેટલુંક દઈ જાય આવી નહીં.
અને દીકરીઓ એનું માન માન બિચારા પૂરા કરતા આ બેયનું કરે.
હા, દીકરીઓ એનું કરે કે આ મા બેયનું કરે.
ના ના, બરાબર છે.
એવું એની પોઝિશન છે તો એટલે મેં તમને ફોન કર્યો હતો.
હમ હમ. પણ એ તો જોતા જ લાગે છે કે નથી કાંઈ.
હા, એને મેં તમને કીધું ભાઈ એને ઘરે પૂરી બાર વંડી નથી, તમ તાર તમે જોઈ જાઓ.
હમ, હમ. આ આ મકાન નહીં થોડું
હા, એને મકાન નથી અને ઈ આ ઈ ઝૂંપડી કરી દીધી એની દીકરીએ કરી દીધી છે. ઈ આ ભાઈએ નથી કરી, એની દીકરી નાની દીકરી તમે એને એક આ ઊભું કરી દીધું રેવા હાટુ.
અરે ભાઈ એવું.
ત્યાં ચોમાસામાં ક્યાં હુવે એમ.
હમ, હમ, હમ.
આવી એની પોઝિશન છે, બીજું એને કાંઈ નથી. બીજો માજીને નથી બોલતા આવડતું, નથી ચાલતા આવડતું, કાંઈ નહીં. માજી આખો દી બસ જો ખાલી આ ખાટલા ફળિયામાં નાખી ને ઉતારે. ભાઈ બા- દાદા બિચારા કામે જાય, ગમે ત્યાંથી પાસ ઘર માગી આવે, ત્યાં માજીને દે, ત્યાં માજી ખાય.
હમ.
માજી રોટલોય નથી કરતા આજે લ્યો.
હા.
એમથી રોટલોય નથી થાય. તમે એને શરીર ઉપર જોવો, એના હાથે જરૂર જશે કે નહીં?
હા.
અરે બહુ સરસ હશે ત્યાં દવા પીશું.
અમે માનો કે એને બધું કરિયાણું જમવાનું આપી તો દાદા બનાવી શકીએ?
હા, દાદા બનાવશે, દાદા જ બનાવશે, માજીને જ બનાવીએ.
દાદા બનાવીને ખવડાવે.
દાદા બનાવીને ખવડાવશે.
હા હા.
ના ના, બરાબર છે.
દાદા બનાવે એટલે મેં મહેનત કરી ભાઈ, જો તમને આપતા હોય તો મારે શું વાંધો છે?
હા બરાબર, ના ના બરાબર.
કોકનું હા ભલું થતું હોય તો આપણે શું વાંધો? આપણે દઈને આપણે હા, આપણે દઈને તો આપણે કેટલું દઈએ એને કયો લ્યો.
આંગળી સિંધાનું બેન પુણ્ય છે. હા. એ તો રોજ તો કોઈ ન પૂરું કરી શકે.
હા, રોજ તો કોણ આપણે દે- એને દેવાનું છે બિચારાને.
આંગળી સિંધાનું પુણ્ય છે.
આંગળી સિંધા એટલે મેં કીધું ફોન કરીશ તમ તારે, જો તમને આપી જાહે.
ના ના, આપવાનું જ છે.
આપવાનું જ છે બાને ને એને.
એટલે તમે મેં કીધું કઈ ચિંતા ન કરતા. એને મેં કીધું તું તમને, મેં ફોન મેં કીધું ચાલુ જ છે, પણ ઈ ક્યાંક જાતા હોય આજુબાજુ બીજે કે જાતા હોય એટલે આવે ત્યારે થાય ને.
હા. એમ વારો આવતો જાય એમ.
હા, વારો આવે ત્યારે
અને પાછું શું છે કે બેન તમારું ગામ અમારે બહુ આઘું પડે.
આઘું પડી જાય.
આઘું પડી જાય એટલે એ તકલીફ પડે અમારે થોડીક. વાહન કોઈ હોય ન હોય એવું થાય બધું.
તો એવું થાય ને, અને આપણે એકાબીજાને બિચારાને આપણે એમ થાય કે કોકનું સારું ભલું થતું હોય તો આપણને શું વાંધો છે?
શું વાંધો છે? ના બરાબર છે.
આપણને એને દેતા હોય તો આપણને શું વાંધો છે?
હા, નિરાંતે ખાય તો ખરા.
ભલે ને બિચારાને ખાય પીવે. હા,
કારણ કે આ ઉંમર અને આ પરિસ્થિતિમાં તો કામ કરી જ ન કે તો ખાવું હું
ન કરીએ કે આપણું છે, આપણે એટલા છે તો નથી કરી શકતા, હવે એની ઉંમર તો ક્યાં પહોંચી, એ શું કરવાના છે?
ક્યાં પહોંચી, અને દુઃખ મોટું ઈ કે માજીને દીકરા નહીં.
હા, માજીને દીકરા નથી બિચારાને, બે
દીકરા હોય તો એમ થાય કે હાલો આજની પાંતી કેડે કામે જ ચડી જાય.
બિચારી જોઈને દીકરી હમણાં આવી હતી તો મારા ખેતરમાં ઈ કે દાડીએ કે પાંચ દી બે દી જાવ ને તો કે મારા બાપુજીને વાપરવા બિચારાને દેતી જાવ તો એ ખાઈ પીવે. તો મેં કીધું હાલ ભાઈ મારી જ ના કામે, મેં કીધું લઈ ગઈ હતી, મારી દાડીએ જ લઈ ગઈ હતી. આ દીકરી હમણાં આવી હતી ને એ દીકરી પાંચ દી ન્યા રે પાંચ દી આયા રે પાંચ દી ન્યા રે એમ કરી કરીને એને રેમ
હા, એમ કરે.
ઓલાની ગોળે થયું કે માવતર હાટુથી દીકરી મળવા આવી હોય ને દાડીએ વહી જાય.
હા, દાડીએ જવું પડે
પણ કોઈ નથી, મામા નથી, મોહાળ નથી, માવતર નથી, ભાઈઓ નથી,
કોઈ નથી.
કોઈ
આ
હા હા
કોઈ નથી.
એ દાદાને મેં ભાઈ ફોન કર્યો બિચારા કે ભાઈ મારે કે તમ તારે કે તમે મારું કરો કાંક તો સારું ઈ કે.
હમ
ના ના, મેં કીધું તમને દેવા તો આવશે જ, મેં કીધું
ના ના આવશે.
હા હા
આવવાના જ છે, મેં કીધું.
પણ આ એક બહુ દુઃખજનક વાત કહેવાય કે દીકરી મળવા આવી હોય અને દાડીએ જવું પડે ભાઈ, અને માવતર હાટુથી કે હું દાડીએ જાઉં
હા હા, અને એને હા
હા, મા બાપને વાપરવાનું
તો મારા બાપુજીનું વાપરવાનું હાલે એટલું હાવ.
હા,
ખાવાનું થાય.
બેચી જાય છે ને બે છોડી.
બસ તો તો બચારી મને કે કે થોડું મારા બાપુજી દેતી જાવ ને કે મારા કઈ વાંધો નહીં, તો તાર મેં કીધું નહીં નહીં.
હા
અને એવું લાગે તો અમે હતા ને એને ભાઈ કેવી તમારી પાસે કાંઈ ન હોય, પાંચ પચીસ રૂપિયા અમારી પાસે લઈ જાજો તો
હા,
હમ હમ
મૂંઝાતા નહીં. હે, આપણે એટલું જ, બીજું તો આપણે શું કરીએ દઈએ.
બીજું તો શું કરીએ? અને પાંચ પચીસ રૂપિયામાં
હા,
હા હા હા, અને અમે તે કઈ ખેડ તમારે કોઈ ખેડૂતો નથી,
ઓલાની જેવું થાય કે આવે હું
હમ
નહીં નહીં નહીં, માણ માણ ઘર હકાવે છે
અમે અમારું માટીનું કામ કરીને અમે ઘર હકાવીએ છીએ. અમે નથી જમીન નથી, અમે ભાગવું રાખીને તો આપણે કીધું થોડાક થોડું ભલે ને
હમ
થોડામાં.
બિચારા ખાય, બીજું કઈ નથી અમારે.
હા, પણ કાયમી તો બેન આપણે કોઈ નો પૂરી કઈ ન
હા, કાયમી તો કોઈ બુરું ન કરી શકે ને એમ.
ન કરી શકે.
કરી શકે. ના ના
અને એ કે ત્યાં સેવાનું કામ કરે છે, તો મેં કીધું તો વાંધો ને ભાઈ અમારે લખાવી એક નામ.
ના ના, તમે જે અમને બતાવ્યું રેડી છે, યોગ્ય જગ્યાએ કીટ આવી
મેં કીધું હા, મેં તમને પછી તમે ફોટા
હા,
છે.
કીધા એટલે ફોટા મેં તમને મોકલ્યા.
હા, ના ના, અને અમે જે આપ્યું ને એ આપણે બહારથી આવેલું હોય એનું યોગ્ય જગ્યાએ દાન આવ્યું કહેવાય આ.
પછી ભાઈ જો થોડા. હા હા હા
કારણ કે આ પરિસ્થિતિ અને આવું રીતે હા હોય એને બિચારાને પેટમાં અનાજ પડે ને તો શાંતિથી
હા હા
શાંતિ.
ઊંઘે આવે,
હા, ઊંઘે આવે. અને તમે જે હતી તમારું સારું થાય, એ તો કા મારી કા મારી અઘરા
સારું થાય.
કઈ હા, ચશ્મા નથી ને કાંઈ નથી, આંખે
ભરાહે તમારે. હા, કાંઈ નથી એને.
હમ
તમે આ જોવો જો જે છે આ છે,
ખૂટતું નથી પગ્યા.
હા છે
હા હા
હા, કાંઈ નહીં.
બાકી એને કાંઈ નથી.
આટલી વસ્તુમાં તો શું કરવું?
હા, લ્યો એટલામાં ઈ હુવે બેહે, દીકરીઓ આવે તો આમ ઈ બધું આમાં ને આમાં
બે રસોઈ કરે
હા હા,
અમારે
બરાબર.
બાર ફળિયામાં સુલો મૂકીને રસોઈ કરે.
બિચારી આવે તે રાંધીને ખવડાવે અમને.
એટલે કાંઈ નથી બાકી એને.
હમ
દીકરી મોટી દીકરી છે ત્યાં એને એવું દુઃખ જ છે. પણ આ તો
હમ
હા
શું કરું, બીજી બીજા ઠેકાણે બિચારી દીકરી દીધી છે.
હા,
ત્રણ દીકરીઓ ત્રણ દીકરા છે એને.
હમ
પાડતી હતી,
હા, એના બિચારાને ભાણકી ભાણે બધું આ પછી પરાણે કેમ રે?
મારા કે નથી જોતી એમ પછી શું કરું? અને જાય તો મારી નાખે એમ તો પછી વાણી કોણ હોય?
હા, તો મારી નાખે.
ભાઈ તો છે નહીં, ન કરે એકાદ બે
નહીં, ભાઈ
નહીં ભાઈ, નથી
શબ્દ કે બિચારા.
કોઈ નથી, કોઈ નથી એને નથી ભાઈ નથી,
નથી કાંઈ.
કોઈ નહીં, કાકા કુટુંબ ભાઈઓ કોઈ નહીં,
હા નિરા કોઈ નહીં.
મામા મોમા
નથી અત્યારે હોય તો
મારે એમ છે ને એને એમ છે.
મામા મોહા
હા એને એમ છે નથી મામા કે નથી ભાઈઓ, એ કોને કે કયો લ્યો.
કોને.
મારા હાથ હાથ મામા હતા તો એ વિયા ગયા, માસી વહી ગઈ, મા વહી ગઈ, બાપો વહી ગયો,
હમ
હા
ભાઈ મોટો જરાક કારક બિચારો રાખતા તે એ મરી ગયો.
હા,
હમ સમય થાય બા એટલે બધાને જવું જ પડે.
એ તો પછી બધા નથી કેતા મને. હા, લાજ છે એનું, લાજ તો છે, ઉંમર થઈ જાય એટલે આપડા.
એની તો નાની ઉંમર હતી.
હા, અત્યારે તો નાના મોટા નું ક્યાં રહ્યું છે?
હમ ક્યાં રહ્યું છે?
હા,
આપણે અત્યારે બેઠા છે, આપણું શું થાય ખબર છે સાંજે?
હવે
તો એ આટલું યાદ છે તો એ સારું છે.
હા, એટલું યાદ શક્તિ છે એ,
સારું છે.
થોડીક.
બાકી એ તો એનું શરીર જ જરૂર છે એટલે એ કઈ કામ જ નથી કરતા. લ્યો ને એ દાદા
હા હા
દાદા તોય બિચારા દાદાને કામે જવું, આવીને રસોઈ બનાવી ખવડાવવું.
હા, ઈ બધું જો કામે ક્યાંક જાય ને તો આને હાટું રાંધીને જાય, બપોરે ખાઈ લઈએ બસ. અને ઈ તો સાંજે અમે તો તમારો ફોન રાતે આવ્યો ને પછી મેં આમ કેવા મોકલ્યો, મેં કીધું તમે કઈ આવો કે બહાર જાય નહીં, ઘેરે રે કે ભાઈ કાલ તમને તમ તારે
હમ. ના ના ભાઈ, દાદાને કામ મળતું હોય તો ભલે ગયા, પણ ઈ એને કહેજો એની તબિયત હાચવીને કામ કરે, કારણ કે ઓલાની જેવું છે બેન, પેટમાં કાંઈક હોય ને તો તબિયત ન બગડે, પણ પેટમાં જ કાંઈ ન હોય ને એટલે ઈ તબિયત નો હારી
હા. તમે એને જોવો ને. હા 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 હા. હા, એને ઈ ઈ કાંઈ કામ જ નથી કરી શકતા. આ ભાઈના કાકા જ થાય ઈ. બોલો, ઈ ખાલી આખો દી ઉઘાડા પગે, એના પગમાં સંપલ ન ભરો.
હા હા
ઈ ભાઈ એમનામ જ છે. તમને આમ જોવામાં ફોટામાં એમ લાગ્યા છે કે આ ભાઈ મસ્તાન જેવા છે, પણ પણ એનું શરીર ભાંગી ગયેલું છે.
હમ. ઈ ઉપાધિમાં પછી ભાંગી જાય, ટેન્શનમાં
હા. એનું શરીર અને એની દીકરીઓની એને ઉપાધિ કે ભાઈ દીકરીઓ એમ કે તું આયા આવજે, પાંચ દી તું આયા આવજે.
આવજો.
એ ન્યા આવે કે આયા રે કે ન્યા રે, કેમ રે પાંચ પંદર દી ન્યા રહેવાનું, પાંચ પંદર દી આયા રહેવાનું, ઈ વળી.
આ પણ પાંચ દી આવે તો એ શાંતિથી, અને તો શાંતિ બિચારા.
આપણને મેં કીધું તમારું ભાઈ સારું થતું હોય તમ તાર મને કાંઈ વાંધો નહીં, તમને દઈ જાય ને તો હું આજ જતા હોય તો કાલ ન થવા દઉં.
બસ. આંગળી સીંધાનું પુણ્ય છે.
અમે સાંજે એને બોલાવવા કેટલી મહેનત કરી મેં.
હા, અમે રાતે આપણે અગિયાર વાગ્યા સુધી અમે મહેનત કરી ભાઈ.
મેં તો સવારમાં એને જમાઈને પાછો ફોન કર્યો મેં. મેં કીધું તમે ગમે એને કરીને એને સવારે અહીં પુગાડી જાઓ. મને કે એ એનો કોન્ટેક્ટ થઈ જાય તો હું સવારે મૂકી જાય અહીંયા.
ગોળ છે, આ બા ઘી છે, આ બધો મસાલો,
હા.
આ દાળ છે બધી, આ ચણાની દાળ છે, મગની દાળ છે, અડદની દાળ છે, તુવેર દાળ છે,
હા. કાંઈ વાત
આ ખાંડ,
આ ખાંડ છે બા, ચોખા, આ તેલ,
આ ચોખા, તેલ, આ તુવેર દાળ,
હા.
તુવેર દાળ,
હા.
આ કપડા ધોવાનો સાબુ, આ બેસન,
સાબુ, આ ચા, કપડા ધોવાનો પાવડર, આ નમક.
આ નમક,
ઘણું એટલે
બા
સારું થાય તમારે.
આ કીટ અમારે લંડનથી નીતાબેન તરફથી આપવામાં આવી છે. એના દીકરા સ્મિતના બર્થડે હતો એટલે એ માજીને કીટ આપવામાં આવી છે. બા, ઈ નીતાબેનને આશીર્વાદ આપો.
આશીર્વાદ દ્યો નીતાબેન ને.
નીતાબેન તમને આશીર્વાદ.
બા
સારું થાય કે.
સારું થાય.
હા, બાને બહુ મગજમાં નથી ને એટલે એ રીતે થાય.
હા.
બેન તમે બા તરફથી નીતાબેન ને આશીર્વાદ આપી દો.
ઈ બાને યાદશક્તિ ઓછી છે, એટલે ઈ ઓલા બેન નું નામ કેવા બેન?
હમ.
નીતાબેન.
નીતાબેન નું અભરે ભરાહે કાકી સારું થાય કયો.
નીતાબેન સારું થાય નીતાબેન.
અને તમે રાજી થઈ ગયા ને?
હા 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 હા, કાંઈ વાંધો,
રાજી થઈ ગયા ને? હા તો વાંધો નહીં. અને આશીર્વાદ જો, ભગવાન તમારું સારું કરશે.
ભગવાન સારું કરશે.
હા, આંગળી સીંધવા વાળાનું, આ ગુલાબભાઈ નું, RajuBhai નું, બધાયનું સારું થાય.
હા, બધાનું સારું થાય. રાજભાઈ હો
ભગવાન તમને સો વર્ષ ના કરે એવા આશીર્વાદ દો ભગવાન.
હો
આશીર્વાદ દ્યો.
નીતાબેન નું સારું થાહે, નીતાબેન ના એક ના એકવી થાહે કયો.
જય સીતાબેન, સારું થાય. એક ના એકી થાય.
બસ.
હાલો ભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
જય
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 સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય.
જય સ્વામી,
જો આ માજીને આ આવું છે, આ એનો ચૂલો છે, આવી રીતે બિચારા રહે છે અને આમાં રસોઈ બનાવે છે આ ચૂલા ઉપર. અને આ એટલું જો બધું આમાં એની પાસે ભરવા માટેના વાસણ છે, પણ ખાવા માટે એમાં ભરવું હું ખાવા માટેનું નથી, તો એમાં ભરવું હું બિચારાને. વાસણ એની પાસે છે, પણ એ કે અમારી પાસે ભરવાનું કઈ નથી, અંદર હું નાખવું હું વાસણમાં. જોઈ લ્યો આ કેટલું બધું હાલત ખરાબ છે,
આ બધા ડબ્બા ને એવું બધું છે, પણ આ બધું પડી ગયું છે, વંડી ને એવું બધું,
પડી ગયું છે. આવું કોઈને કેટલું બધું આટલું આવું બહુ ખરાબ હાલત છે. અને તોય ઉંમર લાયક છે બિચારા, કામે ના કરી શકે, શું કરે? મારે આવી રીતે રહેવું પડે છે ત્યારે તો એ આપણે અંદર કરી શકીએ એવી છે.
નકર માથામાં ભટકાય છે બધું.
હા, અને આવા લોકોને કોઈ પણને હેલ્પ કરવી હોય આ લોકો માટે, તો આ લોકોને હેલ્પ કરવા માટે કોઈ પણને હેલ્પ કરવી હોય તો અમારો નંબર છે નવ્વાણું જીરો ત્રાણું એકત્રીસ ડબલ જીરો છ. એ નંબર ઉપર વાત કરી શકે છે. અને આ એની હાલત જોતા કોઈને એવું લાગે કે અમારે આને હેલ્પ કરવી છે તો આ નંબર ઉપર ફોન કરજો. અરે બા, પગે ન લગાય તમારે.
અરે જય સ્વામિનારાયણ. નહીં નહીં, જય સ્વામિનારાયણ.
નહીં નહીં,
જય સ્વામી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બસ બસ, જય સ્વામિનારાયણ.
બેન ધ્યાન રાખજો માજીનું, બરાબર?
હા હા, અમે
હા હા
જો અમે આપી તો ગયા છે, કદાચ દાદા ન હોય ક્યારેક ને ન બનાવી શકે ને તો તમે એને થોડીક હેલ્પ કરજો.
પાડોશી સહી. હા હા, વાંધો નહીં, આ પાડોશી ધર્મ છે આપણો.
હા
હા ભાઈ,
બસ એટલું
હા
હા, પાડોશી વાંધો વાંધો નહીં.
હેલ્પ કરીને બનાવી દેજો થોડો જાજુ.
ઈ તમ તારે અમે પાડોશી બધા, અમારે એવું કઈ નથી કે આ વરણની
હા, બસ.
બસ બસ, આપણે બધા હરખા છે.
ઘેરે ન જવાય એવું, બધા હરખા જ છે આપણે. બસ બસ.
માનવ ધર્મ નિભાવવાનો. ભગવાનની માળા કરજો, ભગવાનને માતાજીને ભજો,
નો
હા,
તમે જે ભગવાનને ભજતા હોય એની માળા કરજો, બરાબર?
રાજી થઈ ગયા માં કાંઈક રાજી થઈ ગયા ને તમે?
કાચા રાજી રાજી
હા, રાજી.
બસ
રાજે
હા, ઘણું કઈ.
ઘણો યાદ
ના
હા, તમારું સારું થાય કઈ.
પણ તકલીફ બેઠી ને મારી પાસે જ બેઠી.
હા, તકલીફ તમે વેઠી ને એમ.
નહીં નહીં.
આપણે આપણે ક્યાંક લેણ દેણ હોય ને મારે,
હા
હા ભાઈ, આ ભગવાન.
અને અત્યારે ભગવાને તમારી પાસે મોકલા હોય,
તો જ આપણે ભેગા થાય. હા,
હા,
નકર આપને થોડી ખબર હોય.
હા, ભગવાન તમારે.
હા
શ્રી રામ બાપા સને ધાર્યા.
હા,
ભગવાન
હમ
ભગવાન મોકલે, બીજું કોઈ ન મોકલે.
હા, તઈ બાપા.
બસ.
માં માજીનો ભાવ એટલો બધો છે કે શ્રી રામ બાબા મારી ઘેર ભગવાન આવ્યા આપને ભગવાન માને.
હા, ભગવાન
નહીં.
નહીં બા, ભગવાન ઉપર વાળો, અમે તો ખાલી ચિઠ્ઠી ના ચાકર સહી.
ભગવાન હાજર તમારી જવા દેનાર છે ને બાપા, દેનારો ક્યાં દુબળો છે.
બસ. હા બસ, ભગવાન ઉપર ભરોસો રાખવાનો.
હા.
હા, તમને ક્યાં ખબર હતી આવશે એમ?
નહીં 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 નહીં, અમને કાંઈ ખબર નથી.
તો પછી? હા, ખબર હતી કે મને અમને આ વસ્તુ દેવા આવવાના છે એવું કઈ?
નહીં નહીં નહીં, એવી કાંઈ ખબર
હા, તમને તમારી ઘરે રામ આવ્યા એમ માનવા.
રામ આવ્યા, રામ.
હાલો, જય
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.